ચક્કી. એક ઝાડ ઉપર સરસ મજાનો માળો હતો, જેમાં એક ચક્કી રહેતી હતી અને એક ચક્કો રહેતો હતો. એક દિવસ ચક્કી લાવી ચોખાનો દાણો અને ચક્કો લાવ્યો દાળનો દાણો. ચક્કીએ તો ચૂલો સળગાવ્યો અને તેના પર તપેલી મૂકી અને તેમાં પાણી, ચોખા અને દાળના દાણા નાખી ખીચડી રાંધવા મૂકી. ચક્કીને તો પાણી ભરવા જવાનું હતું, તેથી ચક્કાને એ કહેતી ગઈ,
જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાઝી ના જાય.
ચક્કો કહે, ચક્કી તો પાણી ભરવા માટે ગઈ અને થોડી વારમાં તો ચકાભાઈને ભૂખ લાગી.
એ ઠીક.
તેથી એ તો વિચારવા લાગ્યા કે
હવે ચક્કી રાણી જલ્દી આવે ને ખીચડી ખાઈએ.
પણ ચકાભાઈથી તો વધારે રાહ ના જોવાઈ. એને થયું,
થોડી ખીચડી ખાઈ લઉં.
અને પછી એ તો તપેલીમાંથી થોડી ખીચડી ડીશમાં કાઢી ખાવા માંડે છે. પણ પછી તો ચકારાણાને વધારે ભૂખ લાગી અને એ તો થોડી થોડી કરતા બધી ખીચડી ખાઈ ગયા. ચક્કી માટે કશુંય ના રાખ્યું. ચક્કાભાઈને થયું,
હવે તો ચક્કીબેન મને વઢશે.
એટલે આ વાતની ચક્કીબેનને ખબર ના પડે એટલે ચક્કાભાઈ તો આંખે પાટા બાંધીને સૂઈ ગયા. થોડી વારમાં ત્યાં તો ચક્કીબેન પાણી ભરીને ઠુમક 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 કરતા આવ્યા. આ બાજુ ચક્કાભાઈ તો બારણા અંદરથી વાસીને સૂતા હતા. ચક્કીબેન કહે,
ચક્કરાણા, ચક્કરાણા, બારણા ઉઘાડો.
ચક્કો તો કહે,
મારી તો આંખો દુખે છે, એટલે હું તો આંખે પાટા બાંધીને સૂતો છું. એવું કરો, તમે હાથ નાખીને સાંકળ ખોલી નાખો.
આ સાંભળી ચક્કીબેન તો મૂંઝાયા અને બોલ્યા,
પણ આ બેડું કોણ ઉતારશે?
તો ચક્કો કહે,
એવું કરો, તમે જાતે જ બેડું ઉતારી લો.
ચક્કીબેને તો બિચારીએ ધીરે રહીને બેડું માથેથી ઉતાર્યું અને બારણામાં હાથ નાખીને સાંકળ ખોલી અને પાછું બેડું માથે મૂકીને ઠુમક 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 ચાલતા ચાલતા પણિયારે જઈને ઘડો મૂક્યો અને ચક્કાભાઈને કહ્યું,
ચાલો ચક્કરાણા, ખૂબ ભૂખ લાગી છે, જમવાનું પીરસું છું.
ચક્કીબેન તો ચૂલા પાસે જાય છે અને તપેલી ખોલીને જુએ છે તો તપેલી ખાલી હતી. ચક્કીબેન તો બોલી ઉઠ્યા,
હાય હાય, ખીચડી ક્યાં ગઈ? આપણી ખીચડી કોણ ખાઈ ગયું?
ચક્કો કહે,
મને શી ખબર, હું તો આંખે પાટા બાંધીને સૂતો હતો. આ રાજાનો કૂતરો આવ્યો હતો ને એ ખાઈ ગયો હશે.
ચક્કીબેનને તો ખૂબ ગુસ્સો આવ્યો અને ચક્કીબેન કહે,
એમ શેનો ખાઈ જાય આપણી ખીચડી? હું તો રાજાજીને ફરિયાદ કરીશ.
એમ કહી ચક્કીબેન તો ચાલ્યા રાજાજીના દરબારે ફરિયાદ કરવા. ચક્કીબેન તો ઉડતા ઉડતા રાજાના મહેલ તરફ જાય છે.
અને રાજાના દરબારે પહોંચીને ચક્કીબેને તો રાજાજીને ફરિયાદ કરી.
રાજાજી, રાજાજી, તમારો કાળિયો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો, એને સજા કરો રાજાજી.
રાજાજી થોડો વિચાર કરે છે અને કહે છે, અહીં તો કાળિયા કૂતરાને સરસ ભોજન મળે છે, એ તારી ખીચડી કેમ ખાઈ? થોડો વિચાર કરી ચક્કી કહે,
મને તો ચક્કાએ કીધું છે કે એ જ ખાઈ ગયો છે.
સિપાહીઓને રાજાએ તો આદેશ કર્યો, બોલાવો એ કાળિયા કૂતરાને, ચક્કીબેનની ખીચડી કેવી રીતે ખાઈ ગયો? સિપાહીઓ તો કાળિયા કૂતરાને લેવા માટે જાય છે. રાજાના દરબારમાં કાળિયો કૂતરો તરત હાજર થયો અને પછી રાજાએ કાળિયા કૂતરાને પૂછ્યું, તે હે કાળિયા, તે આ ચક્કીબેનની ખીચડી ખાધી છે? કાળિયો કહે,
મેં નથી ખાધી ચક્કીબેનની ખીચડી. ચક્કો બધી ખીચડી ખાઈ ગયો હશે અને મારું નામ દે છે.
ગુસ્સાથી લાલચોળ થઈ રાજાજીએ ફરી આદેશ આપ્યો, સિપાહીઓ, બોલાવો ચક્કાને. સિપાહીઓ તો ઝડપથી જઈને ચક્કાને લઈ આવે છે. ચક્કાભાઈ તો બીતા બીતા આવ્યા. ગુસ્સાથી લાલચોળ થયેલા રાજાજીએ મોટા અવાજે પૂછ્યું, કેમ ચક્કા, તે આ ચક્કીબેનની ખીચડી ખાધી છે? બીતા બીતા ચક્કો કહે,
ના રાજાજી, મેં ખીચડી નથી ખાધી, આ કાળિયા કૂતરાએ જ ખાધી હશે.
રાજાજી તો ખીજાયા અને બોલ્યા, સિપાહીઓ, આ બંનેના પેટ ચીરી નાખો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. સિપાહીઓ તો મ્યાનમાંથી તલવાર કાઢે છે. કાળિયો કૂતરો બોલ્યો,
હા હા હા, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને.
ચક્કો તો ખીચડી ખાઈને બેઠો હતો એટલે બીકનો માર્યો ધ્રુજવા લાગ્યો અને ધ્રુજતા ધ્રુજતા બોલ્યો,
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, મને માફ કરો, મારું પેટ ના ચીરશો, એ ખીચડી મેં જ ખાધી છે.
આ સાંભળી રાજાજી તો ભારે ગુસ્સે થયા અને બોલ્યા, એક તો ખીચડી ખાઈ ગયો અને મારા કાળિયાનું નામ દીધું. રાજાએ હુકમ કર્યો, સિપાહીઓ, લઈ જાઓ આ ચક્કાને અને કૂવામાં ઊંધો લટકાવો. ચક્કો તો ખૂબ ડરી જાય છે અને ચક્કીબેન પણ ચક્કાની સજા સાંભળીને રડવા લાગે છે. સિપાહીઓ તો ચક્કાભાઈને દોરડે બાંધીને કૂવા પાસે લઈ ગયા અને કૂવામાં ઊંધા લટકાવી દીધા અને સિપાહીઓ ત્યાંથી જતા રહ્યા. ચક્કાને કૂવામાં ઊંધો લટકેલો જોઈ ચક્કીબેન તો રડવા લાગ્યા. એને ચિંતા થઈ કે
મારા ચક્કાને કૂવામાંથી કોણ બહાર કાઢશે?
ચક્કીબેન રડતા હતા ત્યારે ત્યાં બાજુમાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો. ચક્કીબેન તો ગોવાળ પાસે ગઈ. ચક્કીબેને તો એને રોક્યો અને કહ્યું,
ઓ ગાયોના ગોવાળ ભાઈ, ઓ ગાયોના ગોવાળ, મારા ચક્કાને કાઢે તો તને ખીર અને પૂરી જમાડું.
ગાયોનો ગોવાળ કહે, ના રે, હું ના કાઢું તારા ચક્કાને, એને રાજાએ સજા કરી છે તો સાચી જ હશે ને? એમ કહી ગોવાળ તો ત્યાંથી ચાલ્યો ગયો. ચક્કીબેન તો કૂવા પાસે જઈ ફરી રડવા લાગ્યા. એટલામાં ત્યાંથી ઘેટાનો ગોવાળ પસાર થયો. ચક્કીબેને તો એને પણ રોક્યો અને કહ્યું,
ઓ ઘેટાના ગોવાળ ભાઈ, ઓ ઘેટાના ગોવાળ, મારા ચક્કાને કૂવામાંથી કાઢે તો તને ખીર અને પૂરી જમાડું.
ઘેટાનો ગોવાળ કહે, ના રે ના, હું ના કાઢું તારા ચક્કાને, એને તો રાજાએ સજા કરી છે તો સાચી જ હશે ને? એમ કહી ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો ગયો. ચક્કીબેન તો ફરી પાછા રડવા લાગ્યા. ત્યારે થોડી વારમાં ત્યાં બકરાનો ગોવાળ પસાર થયો. ચક્કીબેને તો એને પણ રોક્યો અને કહ્યું,
ઓ બકરાના ગોવાળ ભાઈ, બકરાના ગોવાળ, મારા ચક્કાને કાઢે તો તને ખીર અને પૂરી જમાડું.
બકરાનો ગોવાળ કહે, ના રે ના, હું ના કાઢું તારા ચક્કાને, રાજાએ જ સજા કરી છે તો સાચી જ કરી હશે ને? ના ભાઈ ના. એમ કહી ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો ગયો. ચક્કીબેન તો ખૂબ જ દુઃખી થઈ ગયા અને એ તો ફરી પાછા રડવા લાગ્યા. ત્યારે આ બધું ત્યાં ઝાડ પર બેઠી એક વાંદરી જોતી હતી. એ વાંદરીને ચક્કી રડતી હતી એનું દુઃખ પણ થયું અને બીજું એને ખીરપૂરી ખાવાની લાલચ પણ જાગી. એટલે એ તો ઝાડ પરથી છલાંગ મારીને ગઈ ચક્કી પાસે અને ત્યાં જઈને બોલી,
ચક્કીબેન, હું તમારા ચક્કાને બહાર તો કાઢું, પણ તમારે મને ખીર પૂરી ખવડાવવી પડશે.
આ સાંભળી ચક્કીબેનને તો હાશકારો થયો. ચક્કીબેન તો આંખો લૂછતા લૂછતા કહે,
હા હા, ચોક્કસ ખવડાવીશ ને.
ત્યાર પછી વાંદરીએ તો ચક્કાભાઈને દોરડું ખેંચીને બહાર કાઢ્યા. ચક્કીબેને તો વાંદરીનો આભાર માનતા કહ્યું,
તમારો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે બપોરે હું તમને મારા ઘરે જમવાનું આમંત્રણ આપું છું, તો ચોક્કસ આવજો.
અને સાથે ચક્કાએ પણ વાંદરીનો આભાર માન્યો.
સારું, હું કાલે બપોરે ચોક્કસ આવીશ.
એમ કહી વાંદરી તો ખુશ થતી થતી પોતાને ઘરે ગઈ અને ચક્કો અને ચક્કી પણ પોતાના ઘરે જતા રહ્યા. બીજે દિવસે સવારથી જ ચક્કીબેન તો રસોડામાં જઈ ખીર પૂરી બનાવવા મંડી પડ્યા. ચક્કાભાઈ પણ ચક્કીને રસોઈ બનાવવામાં મદદ કરવા લાગ્યા અને સરસ મજાની રસોઈ તૈયાર કરી વાંદરીબેનની રાહ જોવા લાગ્યા. અને એટલામાં બપોર થતાં વાંદરી તો કૂદતી કૂદતી ચક્કા અને ચક્કીના ઘરે પહોંચી જાય છે.
વાંદરીબેનને આવકાર આપ્યા પછી ચક્કીબેન તો ખીર અને પૂરીની ડીશો તૈયાર કરવા માંડે છે. આ જોઈ ચક્કાને વિચાર આવ્યો કે
આ વાંદરીનું પેટ તો બહુ મોટું છે, એ તો બધી ખીર પૂરી ખાઈ જશે.
ચક્કાના મનમાં તો ફરી લાલચ જાગી. તેથી ચક્કો તો વાંદરીને ભગાડવા માટે છાનો માનો ચૂલા પાસે જઈ સોનાના પાટલાને છાનો માનો લાલ ચોળ ગરમ કરે છે અને પછી રસોડાના બહાર આવી પાટલો મૂકે છે અને કહે,
વાંદરીબેન, વાંદરીબેન, આ સોનાના પાટલા પર બેસી જાઓ.
વાંદરીબેન તો ખુશ થતા થતા જેવા બેઠા કે કૂદ્યા અને જે કૂદી,
ઓ મારી ખીર ના ખાધી હું તો દાજી, ખીર ના ખાધી હું તો દાજી, ખીર ના ખાધી હું તો દાજી.
આ જોઈ ચક્કીબેનને તો ચક્કા પર ખૂબ ગુસ્સો આવ્યો અને ચક્કાને ખૂબ ખીજાઈ અને કહ્યું,
એ ચકા, વાંદરીબેન આપણા મહેમાન છે, એને ગરમ પાટલો કેમ આપ્યો બેસવા માટે? માફી માંગતો વાંદરીબેનની.
ચક્કાને એની ભૂલ સમજાઈ અને એ તો વાંદરીબેનને કહે,
વાંદરીબેન, વાંદરીબેન, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. હવે પછી હું આવી ભૂલ ક્યારેય ન કરું.
વાંદરીબેન કહે,
વાંધો નહીં ચક્કાભાઈ, ભૂલમાં આવી ભૂલ થઈ જાય, હું તમને માફ કરું છું.
ચક્કીબેન કહે,
સારું વાંદરીબેન, ચાલો તો આપણે જમી લઈએ.
એમ કહી ચક્કીબેન તો સરસ મજાનું પાથરણું પાથરે છે અને ત્રણેય પાથરણા પર બેસી ખાધું પીધું ને મોજ કરી. તો બાળ મિત્રો, મજા આવીને વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા દ્વારા આપણે એ શીખવું જોઈએ કે લાલચ અને લોભમાં આવીને ફક્ત પોતાના લાભનો વિચાર કરવો જોઈએ નહીં અને પોતાની ભૂલને સંતાડવા માટે જૂઠું બોલવું જોઈએ નહીં. અને બીજું, જે આપણું ભલું કરે છે એનો આદર કરવો જોઈએ અને ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું જોઈએ નહીં. આપણે વાર્તામાં જોયું કે ચક્કાએ ચક્કીનો વિચાર ના કરતા બધી ખીચડી ખાઈ ગયો અને પોતાનો બચાવ કરવા કાળિયા કૂતરાનું ખોટું નામ દીધું, તેથી તેને સજા મળી. તેથી લોભમાં આવીને ફક્ત પોતાના લાભનો વિચાર કરવો જોઈએ નહીં અને પોતાની ભૂલને સંતાડવા માટે જૂઠું બોલવું જોઈએ નહીં. બીજું, આપણે વાર્તામાં જોયું કે વાંદરીબેને ચક્કાનો જીવ બચાવ્યો હતો, છતાં એ જ્યારે મહેમાન બનીને આવે છે તો ચક્કો લોભમાં આવીને વાંદરીબેનને ગરમ પાટલા પર બેસાડી તેનું અપમાન કરે છે. તેથી તેને ચક્કી ખૂબ ખીજાય છે તેથી બાળમિત્રો, ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું જોઈએ નહીં અને એમનો આદર સત્કાર કરવો જોઈએ, બરાબર? તો આવજો બાળમિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.